હાય ફ્રેન્ડ્સ, હું છું ભાવેશને આજે આપણે લેડીઝ હેન્ડ પર્સ બનાવતા શીખવાનું છે. તેની મેં આપણે ચાર ખાના છે, તેની મેં તમે મોબાઈલ બી મૂકી શકો છો અને પૈસા બી મૂકી શકો છો. ને આપણે ઉપર ચેન રાખી છે ને આપણા સાઈડ ઉપર આ રીતનું નાકું રાખ્યું છે. તે કઈ રીતે બનાવાય તે આપણે સીવણ ક્લાસમાં શીખીએ. Bhavesh ladies tailor તમે યુટ્યુબ પર સર્ચ કરશો, સીવણ ક્લાસના ગમે તે કામ આપણી ચેનલ ઉપર મળી જશે. હવે આપણે પર્સ બનાવતા શીખીએ. તેની પહેલાં લંબાઈ જોઈ લઈએ કેટલું લેવાનું છે. અહીં આગળ આપણે અગિયાર લંબાઈ રાખવાની ને એની પહોળાઈ આપણે સાડા નવ રાખવાની છે. તમે એનાથી નાનું બી કરી શકો છો, દસ પણ રાખી શકો છો. અને તેના માપે બે અસ્તર લઈ લેવાના છે. પહેલાં આપણે અહીં આગળ એક અસ્તર આપણે આ રીતે મૂકીને થાપી દેવાનું છે. કાપડ થોડું જાડું હોય કોટનમાં તો પણ તમારે ચાલે. આ રીતે થાપી દેવાનું. તમારે અંદર કેનવાસ મૂકવું હોય તો કેનવાસ બી મૂકી શકાય છે. આ બેની વચ્ચે અસ્તરની ને કાપડની વચ્ચે, એટલે પર્સ થોડું જાડું થાય એટલા માટે આ રીતે પછી આપણે થાપીને કટિંગ કરી દેવાનું છે. એટલે આ કમ્પ્લીટ આપણે અસ્તર થપાઈ ગયું. હવે અહીં આગળ આપણે એક ચેન લઈ લેવાની છે આ રીતની. ત્યાર પછી આપણે ઊંધી મૂકી દેવાની છે. કાપડ છતું રાખવાનું અને ચેન ઉપર ઊંધી મૂકવાની છે. અને આ રીતે તમારે મશીન મારી દેવાનું છે ધારી ધાર ઉપર. અને ત્યાર પછી આપણે આ રીતે પલટાઈને ઉપર કિનારી ઉપર આ રીતનું મશીન મારી દેવાનું છે. એટલે આપણા કમ્પ્લીટ થઈ ગયું. એ રીતે હવે સામેની સાઈડ આપણે આ રીતે વાળી દેવાનું અને ત્યાર પછી આપણે અહીંયા આગળ બી ધાર ઉપર મશીન મારી દેવાનું છે. અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતીમાં આપણે સીવણ ક્લાસના આવા વીડિયો લાવતા રહીએ છીએ. આ રીતે આપણે અહીં આગળ થઈ ગયું. હવે આપણે આપણે બીજું જે તમને અસ્તર લેવડાયેલું એના માપનું જ હતું. ત્યાર પછી આપણે અહીં આગળ પટ્ટી લઈ લઈએ, જે આપણે સાઈડ ઉપર મૂકવાની છે દબાવવાની. તેના મેચિંગની હોય તમારે મેચિંગની લઈ લેવાની કાપડના. અહીં આગળ મેં અસ્તરના મેચિંગની લીધી છે. ત્યાર પછી આપણે આ રીતે અહીં આગળ ડબલ કરીને સાઈડ ઉપર દબાઈ દેવાની આ રીતે. આપણે બીજું જે અસ્તર લીધેલું તેને આપણે આ રીતે થોડી પહોળી કિનારી વારવાની છે. ડબલ કરીને પાકી કિનારી વાટ ઓટી દેવાની છે. એ રીતે સામેની સાઈડ પણ ઓટી દેવાની. આ રીતે તમારે સામા સામેની બે સાઈડની કિનારી ઓટી દેવાની છે. અને ત્યાર પછી આપણે આ રીતે મૂકી દેવાનું, ઉપર પર્સ મૂકી દેવાનું.
ત્યાર પછી અહીંથી આ રીતે કમ્પ્લીટ સેન્ટર કરીને બે સાઈડ બહાર નીકળવું ના જોઈએ, અંદર જ દબાઈ જવું જોઈએ. જે આપણા કિનારી રાખી તે અંદર થોડીક ઓછી રહેવું જોઈએ. અને આપણા જે પટ્ટી મૂકવાની છે સાઈડ ઉપર એ આપણે આ રીતે અંદર બેની વચ્ચે કાપડમાં ફસાઈ દેવાની છે. અને ત્યાર પછી અહીંથી આપણે મશીન બહાર કાઢી લેવાનું. એ રીતે આપણે અહીંયા આગળ બીજું મશીન મારી દેવાનું. ચેન આવે ત્યાં આગળ ધીરે રહીને મશીન કાઢવાનું, તમારે સોય તૂટે નહીં એટલા માટે. અહીંયા આગળ આ રીતે સામેની સાઈડ પણ આપણે એ રીતે જ મશીન મારવાનું છે. જોઈ લો, આ રીતે તમારે કમ્પ્લીટ ફિટ કરીને કમ્પ્લીટ ખેંચી દેવાનું, ત્યાર પછી મશીન મારવાનું છે, એટલે પરફેક્ટ અસ્તર અંદર આવી જાય. બીજું ખાનું જે બને એ બી તમારે પરફેક્ટ આવી જાય. વીડિયો પસંદ આવ્યા હોય તો લાઈક કરી દેજો, તમારા સગા સંબંધી કાં તો મિત્ર જોડે શેર કરી દેજો, તેમને પણ આ સીવણ ક્લાસનું આ રીતનું નોલેજ મળતું રહે. ને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. હવે આપણે અહીંથી ચેન ખોલીને પલટાઈ દેવાનું છે. આ રીતે તમારે કમ્પ્લીટ પર્સ બનીને તૈયાર થઈ જશે. આ રીતે તમારે અહીં આગળ ચેન ખુલે વાખે એ રીતનું કમ્પ્લીટ થઈ જશે. અને એક સાઈડ તમારે આ રીતનું નાકું આવી જશે, તમારા હાથથી પકડાય ને આ રીતે તમે અંદર મોબાઈલ બી મૂકી શકો છો ને તમે પૈસા પણ મૂકી શકો છો. આ રીતે તમારે પરફેક્ટ બનીને તૈયાર થઈ ગયું. હવે એક નવા વીડિયો સાથે મળીશું. Thank you for watching.